ડભોઈ તાલુકાના થરવાસા ગામની સીમ પાસેથી ગૌવંશ ભરેલો ટેમ્પો ઝડપાયો.
ડભોઈ તાલુકાના થરવાસા ગામની સીમ પાસેથી ગૌવંશ ભરેલો ટેમ્પો ઝડપાયો. પિકઅપ બોલેરો ટેમ્પોમાં કતલખાને લઈ જવાતું હતું ગૌવંશ. થરવાસા નજીકથી પસાર થતા ગૌવંશ ભરેલા ટેમ્પાને પોલીસે રોકતા ચાલક ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો. મોટા હબીપુરાના જાગૃત નાગરિકે ટેમ્પો પસાર થવા અંગેની પોલીસને આપી હતી બાતમી. ટેમ્પામાં ખીચોખીચ આઠ ગૌવંશ ભરવામાં આવ્યા હતા. ગૌવંશને ખવડાવવાનો કોઈપણ પ્રકારનો ઘાસચારો મૂકવામાં ન આવ્યો હોય તેમજ એક ગૌવંશ મૃત હાલતમાં બાંધેલી મળી આવી હતી. ડભોઈ પોલીસ દ્વારા ગૌવંશને ડભોઈ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા. પિકઅપ બોલેરો ટેમ્પો સ્થળ પર સ્થળ પર મૂકી પાછળ પાયલોટિંગ કરતા બ્રેઝા કારમાં ટેમ્પો ચાલક ભાગી છૂટ્યો. ટેમ્પો ચાલક તેમજ પાયલોટિંગ કરતી બ્રેઝાના ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ગૌવંશને કતલ ખાતે જતું બચાવી લેવાની પોલીસની પ્રશંસનીય કામગીરી. Reporter Kinjal Bhatt, Kanam express news, Dabhoi.